નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાક્ટ ડે ન્યૂઝ ઝગડીયા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના નવા ચેરમેન અને વાઇસ ચેરમેનની નિમણૂક કરવામાં આવી છે ભાજપ પ્રેરિત પેનલના ચેરમેન દીપક પટેલની અઢી વર્ષની મુદ્દત પૂરી થતાં નવા ચેરમેન તરીકે ધર્મેન્દ્રસિંહ પાંજરોલિયા તથા વાઇસ ચેરમેન પ્રિયાંક દેસાઈને વધુ અઢી વર્ષ માટે રિપીટ કરવામાં આવ્યા એપીએમસી એક્ટ બે હજાર વીસ પ્રમાણે બે ટર્મથી વધુ સમય માટે ચેરમેન બની ન શકે જેના અનુસંધાને દીપક પટેલના સ્થાને ધર્મેન્દ્રસિંહ પાંજરોલિયાની ચેરમેન તરીકે નિમણૂક કરવામાં આવી છે નવા ચેરમેન અને વાઇસ ચેરમેન ની નિમણૂક સર્વાનુમતે કરવામાં આવી છે જય જવાન જય કિસાન આજે ઝઘડિયા એપીએમસી ની સેકન્ડ ટર્મ ની જે બીજી ટર્મ ની ચેરમેન અને વાઇસ ચેરમેન ની જે ચૂંટણી હતી અને જે ટર્મ પૂરી થતી હતી ઝઘડિયા એપીએમસી ચેરમેન પદ માટે તો એના માટે ઝઘડિયા એપીએમસી ના બોર્ડે બોર્ડ ઓફ ડિરેક્ટરો એ બિનહરીફ ધર્મેન્દ્રસિંહ રણજીતસિંહ પાંજરોલિયાની બિનહરીફ વરણી કરી છે અને જે મેં દીપક પટેલ પોતે જે ઝઘડિયા એપીએમસી માં પાંચ વર્ષ વાઇસ ચેરમેન તરીકે પસાર કર્યા અને સાડા સાત વર્ષ ચેરમેન તરીકે પસાર કર્યા અને એમાં એપીએમસી એક્ટ પ્રમાણે હું પાછો ફોર્મ પોતે ભરી શકું એવો નતો એપીએમસી એક્ટનીમાંય બીજી વાર ફોર્મ ના ભરાય અને ચેરમેન ના બનાય એ માટે બોર્ડ ઓફ ડિરેક્ટરોએ અમારા ધર્મેન્દ્રસિંહ રણજીતસિંહ પાંજરોલિયાને બિનહરીફ

ઝઘડિયા તાલુકાના ચાણક્ય એવા દૂધ ડરા ડેરીના ડિરેક્ટર શ્રી પ્રકાશભાઈ દેસાઈ એમનો ખૂબ ખૂબ આભાર ભારત માતા કી જય